નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8ની અંદર ગણિત વિષય શીખી રહ્યા છીએ કે જેનો અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય 8.2 ના દાખલા નંબર 1 અને 2 આપણે ગણ્યા હતા. હવે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 8.2 ના દાખલા નંબર 3, 4 અને 5 જોઈએ. શું કરવાનું કે છે? ગુણાકાર કરવાનું કહે છે. તો આપણે અહીંયા ગુણાકાર કરવાનો છે અને એ ગુણાકાર કરીને આ એક કોષ્ટક જે છે એ પૂરું કરવાનું છે. એક પદી, જો અહીંયા બધી જે છે આ પદી છે એને પ્રથમ એક પદી કહીશું. એ જ રીતે અહીંયા જે નીચે આપી છે એને શું કહીશું? એ પણ એક પદી જ છે, પણ આ બીજા નંબરની છે. અને આ બેનો ગુણાકાર કરી અને જે ગુણાકાર મળે છે એ આ ખાનાની અંદર ભરવાનો છે. તો આપણે ગુણાકાર કરીએ. 2 ગુણ્યા 2 એટલે કેટલો થાય? 4. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ. 5 દુ સંખ્યાનો ગુણાકાર કરી લેવાનો, પછી જે ચલ છે એમનો ગુણાકાર કરવાનો, એક્સ ગુણ્યા વાય. એ જ રીતે જો ખબર ના પડે તો શું કરવાનું? 2 એક્સ ગુણ્યા 2 એક્સ બરાબર કેટલો થાય? 2 દુ 4. એક્સ ગુણ્યા એક્સ એટલે કેટલો થાય? એક્સ નો વર્ગ. એ જ રીતે અહીંયા માઇનસ 5 ગુણ્યા 2 એક્સ એટલે કેટલો થાય? 5 દુ 10, એક્સ ગુણ્યા વાય. પછી એ જ રીતે 3 એક્સ નો વર્ગ ગુણ્યા 2 એક્સ, તો 3 દુ 6, એક્સ એક્સ આધાર સરખો છે, વચ્ચે ગુણાકાર છે, તો ઘાતનો શું થશે? સરવાળો, એક્સની 3 ઘાત. એ જ રીતે અહીંયા માઇનસ 4 ગુણ્યા 2 એક્સ, તો આ બંનેનો શું થાય? 4 દુ 8, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ ગુણ્યા વાય. એ રીતે આગળનો 7 એક્સનો વર્ગ ગુણ્યા 2 એક્સ, 7 દુ 14, એક્સનો વર્ગ ગુણ્યા એક્સ એટલે કેટલા થાય? એક્સની 3 ઘાત ગુણ્યા વાય. પછી 9 ગુણ્યા 2 એટલે 9 દુ 18, એક્સની 3 ઘાત વાયની 3 ઘાત. જે રીતે આમનો ગુણાકાર કર્યો છે એ જ રીતે આગળના પદો પણ આની સાથે ગુણવાના, આનો આની સાથે, આનો આની સાથે, વારાફરતી, પછી આનો આની સાથે, અને આ ખાના ભરવા જવાના. તો 5 દુ 10, કેવા ઓછા, એક્સ ગુણ્યા વાય. પછી પાયો પાયો 25, આ પણ ઓછા છે ને આ પણ ઓછા છે, એટલે ઓછા ઓછા વત્તા થઈ જશે. વાય નો વર્ગ, કારણ કે અહીંયા પણ વાય છે ને અહીંયા પણ વાય છે. પછી 5 તરી 15 ઓછા, કેમ? તો અહીંયા ઓછા છે, ઓછા ગુણ્યા વત્તા તો ઓછા થશે. એક્સનો વર્ગ વાય. પાંચ ચોક, બંને ઓછા ઓછા છે તો શું થશે? વત્તા થઈ જશે. એક્સ વાયનો શું થશે? અહીંયા પણ વાય છે ને અહીંયા પણ હશે, વાયનો વર્ગ. સાત પંચા 35. સંખ્યાનો ગુણાકાર કરી લેવાનો, પછી ચલનો ગુણાકાર કરવાનો. અહીંયા વાય છે, અહીંયા એક્સનો ગુણાકાર, એક્સના વર્ગનો વાય, પછી વાયના વર્ગ થશે. કેમ? તો અહીંયા પણ વાય છે ને અહીંયા પણ વાય છે. છેલ્લું ખાનું છે નવ પંચા, બંને ઓછા ઓછા હશે તો શું થશે? પ્લસ. વાય એક્સ નથી તો એક્સનો વર્ગ, વાય છે તો વાયનો વર્ગ છે ને અહીંયા એક વાય છે એટલે વાયની ત્રણ ઘાત. આગળનું ખાનું એ જ રીતે ત્રણ દુ છ, એક્સ ગુણ્યા, જો આને આની સાથે ગુણાકાર કરીએ તો એક્સની ત્રણ ઘાત. એ જ રીતે સંખ્યાનો ગુણાકાર પાંચ તરી 15 ઓછા એક્સનો વર્ગ વાય. પછી અહીંયા ત્રણ તરી નવ, એક્સનો વર્ગ ને એક્સનો વર્ગ છે તો એક્સની ચાર ઘાત. એ જ રીતે આગળ ચાર તરી 12, આ ઓછા છે ને આ વત્તા છે, એક્સની ત્રણ ઘાત, કારણ કે અહીંયા બે છે ને એક ઘાત ગુણ્યા વાય. પછી ત્રણ સીતા 21, વાયનો વર્ગ છે, અહીંયા પણ વાયનો વર્ગ છે એટલે વાયની ચાર ઘાત, સોરી એક્સની ચાર ઘાત, વાય એના એ. પછી ત્રણની નવ તરી 27, એક્સનો વર્ગ છે, અહીંયા પણ વર્ગ છે તો એક્સની ચાર ઘાત વાયનો વર્ગ. આગળના ખાનાની અંદર જોઈએ, આ સંખ્યાને પણ આની સાથે ગુણાકાર કરીએ તો ચાર ગુણ્યા બે એટલે ચાર દુ આઠ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વાય, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે ચાર પંચા 20 ગુણ્યા એક્સ ગુણ્યા વાયનો વર્ગ, કારણ કે એક વાય અહીંયા છે ને એક અહીંયા છે એટલે વાયનો વર્ગ. એ જ રીતે ચાર તરી 12, આ વત્તા છે આ ઓછા છે તો ચિહ્ન શું રહેશે? માઇનસનું. એક્સની બે ઘાત છે ને અહીંયા એક ઘાત એટલે ત્રણ ઘાત ગુણ્યા વાય. એ જ રીતે આને બંને ઓછા ઓછા શું થશે? વત્તા થઈ જશે, ઓછા ચાર અને ઓછા ચાર. એક્સનો વર્ગ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. પછી આગળ 7 ચોક 28 ઓછા, કારણ કે આ ઓછા છે ને અહીંયા વત્તા છે. એક્સની એક ઘાત છે ને એક્સની બે ઘાત છે એટલે એક્સની ત્રણ ઘાત વાય. પછી અહીંયા આગળ 9 ચોક, બંને ઓછા ઓછા છે એટલે શું થશે? વત્તા. 9 ચોક 36, એક્સની એક ઘાત અને બે ઘાત એટલે એક્સની ત્રણ ઘાત વાયનો વર્ગ. એ જ રીતે આગળનું ખાનું તો શું થશે? 7 દુ 14, એક્સ એક છે, અહીંયા પણ એક એક્સ છે. જો અહીંયા આપણે એક રહી ગયો, અહીંયા ત્રણ ઘાત થાય, બે નહીં, કારણ કે એક વાય હતા. તો એક્સનો વર્ગ વાય 35, એક્સ વાયનો વર્ગ, કારણ કે વાય અહીંયા છે, અહીંયા વાય આપેલો છે એટલે વાયનો વર્ગ થશે. 7 તરી 21, 21 એક્સનો વર્ગ છે ને અહીંયા એક્સ છે તો એક્સની ત્રણ ઘાત વાય. આગળ જોઈએ 7 ચોક 28 અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. એ જ રીતે આગળ જોઈએ 7 ગુણ્યા 7 એટલે સતિયો સતિયો 49. અહીંયા એક્સ છે, અહીંયા વાય, એક્સની વર્ગ છે એટલે એક્સની ત્રણ ઘાત, વાય છે તો વાયની એક ઘાત છે ને અહીંયા પણ એક ઘાત છે એટલે વાયનો વર્ગ. એ રીતે આપણે આ આગળનું પણ ગણતરી કરી લઈશું અહીંયા. હવે જોઈએ દાખલા નંબર 4. લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણ વસ્તુ આપી છે. તો લંબઘનનું શું શોધવાનું કે છે? ઘનફળ. કોનું? લંબઘનનું. તો લંબઘન જે છે એ લંબઘનનું ઘનફળનું સૂત્ર શું છે? તો લંબઘનનું ઘનફળ બરાબર, સૂત્ર યાદ હોવું જોઈએ, પછી આનો ગુણાકાર કરીએ તો શું આવશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ અને ગુણ્યા ઊંચાઈ, આ ત્રણ વસ્તુ આવશે. લંબાઈ એટલે એલ, બી અને એચ, આ એનો સૂત્ર છે. તો અહીંયા પણ ત્રણ સંખ્યા આપી છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તો આનું ગુણાકાર કરીએ, 5 એ ગુણ્યા 3 એ ગુણ્યા 7 એની 4 ઘાત.
પાંચ તરી 15, 15 સીતા 105. સંખ્યાનો ગુણાકાર કરી જ લેવાનો, પછી ચલોનો ગુણાકાર કરવાનો. જો એક ઘાત અને બે ઘાત એટલે ત્રણ, ત્રણ ને ચાર સાત, તો એની કેટલી ઘાત? સાત ઘાત. તો આ એનું ઘનફળ મળી ગયું. એ જ રીતે આનું ગણીએ. બે પી ગુણ્યા ચાર ક્યુ ગુણ્યા આઠ આર, બે ચોક આઠ, અઠ્યો અઠ્યો 64, પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. તો આપણે લંબઘનનું ઘનફળ મેળવ્યા. જોઈએ આગળ, એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા વાય, ટુ એક્સ વાય વર્ગ. જો અહીંયા બધાને આગળ એક એક છે એટલે શું આવશે? બે. એક્સનો વર્ગ છે એટલે ત્રણ ઘાત, ત્રણ ને એક ચાર, તો એક્સની કેટલી ઘાત આવશે? ચાર. એ રીતે વાયની જોઈએ, વાયની કેટલી ઘાત છે? એક ને એક બે, બે ને બે ચાર, તો વાયની કેટલી ઘાત આવશે? ચાર. આ આપણો લંબઘનનું ઘનફળ મળ્યું. એ જ રીતે આનું પણ જોઈએ, એ ગુણ્યા ટુ બી ગુણ્યા ટુ સી. સંખ્યા અહીંયા કંઈ નથી એટલે એક સમજવાનું. એ ગુણ્યા બે એટલે બે, બે ગુણ્યા બે એટલે ચાર, ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી એટલે શું આવશે? ચાર એ બી સી. આ આપણો જવાબ છે જે લંબઘનનું ઘનફળ શોધ્યું. જોઈએ આગળ દાખલા નંબર 5 શું કહે છે? ગુણાકાર કરો. તમારે ગુણાકાર જ કરવાનો છે, જે રીતે આગળ કરતા હતા એ રીતે જ. તો શું છે ગુણાકારમાં? એક્સ ગુણ્યા ઝેડ એક્સ. તો જો એક્સ એક્સ છે કેટલા? તો એક. તો શું થાય? એક્સ નો વર્ગ, વાય ગુણ્યા વાય એટલે વાય નો વર્ગ, ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડ નો વર્ગ. આ શું થઈ ગયું? આપણો જવાબ થઈ ગયો. એ જ રીતે આને ગણીએ, એ ગુણ્યા માઇનસ એ ની બે ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત. તો અહીંયા એ ગુણ્યા એ ગુણ્યા એટલે માઇનસ એ, એક ઘાત ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, તો એની કેટલી ઘાત આવશે? છ. તો ગુણાકાર શું મળ્યો? માઇનસ એની છ ઘાત, કારણ કે અહીંયા માઇનસ છે એટલે ગુણાકાર કરતા શું થઈ જશે? માઇનસ. દાખલા નંબર 3 જોઈએ, બે ગુણ્યા ચાર વાય ગુણ્યા આઠ વાય વર્ગ ગુણ્યા સોળ વાય નો ઘન. સંખ્યા ચાર દુ આઠ, અઠ્યો અઠ્યો 64, 64 ગુણ્યા 16. તો શું કરી લેવાનું? બાજુમાં ગુણાકાર કરવાનો. 64 ગુણ્યા 16 640.
કેટલા થાય? 4 1024. તો શું આવશે? 1024. વાય ગુણ્યા વાય નો વર્ગ એટલે વાયની ત્રણ ઘાત, વાયની ત્રણ ઘાત ગુણ્યા વાયની ત્રણ ઘાત એટલે વાયની છ ઘાત. આવી રીતે આપણે એનો ગુણાકાર કરવાનો છે. જોઈએ આગળમાં, એ ગુણ્યા ટુ બી ગુણ્યા ત્રણ સી ગુણ્યા છ એ બી સી. તો પહેલા સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરી લઈએ. એક ગુણ્યા બે એટલે બે, બે તરી છ, છાયો છાયો 36. તો શું આવશે? 36. એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, બી ગુણ્યા બીનો બી એટલે બીનો વર્ગ, સી ગુણ્યા સી તો સીનો વર્ગ. તો શું આવ્યો જવાબ? 36 એનો વર્ગ, બીનો વર્ગ અને સીનો વર્ગ. આ આપણો ગુણાકાર મળી ગયો. આટલે સુધી હતું આપણું સ્વાધ્યાય 8.2, અહીંયા પૂર્ણ થાય છે. આવનાર વિડીયોની અંદર નવું સ્વાધ્યાય જોઈશું.